તો દોસ્તો, આપણે ફાઇનલી ખસા પહોંચી ગયા છો. ચોપડીમાંના દર્શન કરીને તમને બહારનો નજારો કંઈક બતાડીશું દોસ્તો. તો દેખી શકો છો, અહીંનું લોકેશન છે.
અને આપણે હવે પહોંચી ગયા છે મંદિરની સામે. હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો અમારા ન્યૂ બ્લોગમાં આપનું સ્વાગત છે. તો દોસ્તો, આજે મેં જવાના છીએ ઝાપડીમાના મંદિરે. આવેલું છે ગઢની બાજુમાં ખસા ગામ કરીને છે. તો દોસ્તો, આપણા સાગરભાઈ રિક્ષા લઈને આવેલા છે. તો દોસ્તો, આગે તક બન્યા રહેજો, જેમ કે અમે ત્યાં દર્શન કરાવીશું તમને. તો આપણા સાગરભાઈ હવે રિક્ષા લઈને આવી ગયા છે અને દોસ્તો, આપણે આગળ વધીશું અને અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, આપણે હવે રિક્ષામાં બેસી ગયા છો સાગરભાઈની અને ખસા માટે નીકળી ગયા છો. તો દોસ્તો, અમારા વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો.
તો આપણા સાગરભાઈની રાણીને લાગી છે ભૂખ, તો એમને થોડો નાસ્તો કરી લઈશું અને આપણે બી ગરમ ગરમ સમોસા થોડા ખાઈ લઈશું, કેમ કે પેટમાં વજન આવે તો થોડી મજા અલગ આવશે ફરવાની. દોસ્તો, તમે દેખી શકો છો ગરમ ગરમ સમોસા આવી ગયા છે અને સાગરભાઈને સમોસા ખાઈને બહુ મોજ આવી ગઈ છે. તો આપણે મિત્રો હવે વધીશું આગળ, તો બન્યા રહેજો તમે. તો આપણે હવે ખસા પહોંચી ગયા છો અને દર્શન કરવાની કોશિશ કરીશું મિત્રો. અહીંયાથી ચાલીને જવું પડશે મંદિર સુધી, તો બન્યા રહેજો. તો દોસ્તો, અહીંયા બહુ સમયથી મેળો લાગે છે ઝોપડીમાના મંદિરે. તો દોસ્તો, તમે કયા ગામથી છો તો ચોક્કસથી અહીંયા દર્શન કરવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, આપણે ફાઇનલી ખસા પહોંચી ગયા છો. ચોપડીમાંના દર્શન કરીને તમને બહારનો નજારો કંઈક બતાડીશું દોસ્તો. તો દેખી શકો છો, અહીંનું લોકેશન છે.
અને આપણે હવે પહોંચી ગયા છે મંદિરની સામે. તો દોસ્તો, અહીંયા દેખી શકો છો બહુ જ પબ્લિક આવે છે, અહીંયા બહુ જ ટ્રાફિક લાગે છે દોસ્તો, દેખી શકો છો તમે. તો આપણે હવે દર્શન કરવા માટે મંદિરમાં થોડા લાઇનમાં ઊભા રહીશું અને પછી આરામથી દર્શન કરીને પછી બહાર નીકળીશું. તો તમે તબ તક બન્યા રહેજો અમારા વિડીયામાં. અને તમે બી દર્શન ના કર્યા હોય તો દોસ્તો, જલ્દીથી દર્શન કરવા પહોંચી જાજો ખસા ગામમાં, કેમ કે અહીંયા બહુ જ સમયથી એવો મેળો લાગી રહ્યો છે ને કે દોસ્તો પબ્લિક બહુ જ આવી રહી છે. અહીંયા તમે દેખી શકો છો બહુ જ પબ્લિક છે અહીંયા. તો દોસ્તો, અહીંયા આગળ તમે દર્શન કરવા આવતા હોય તો લાઇનમાં ઊભું રહેવું પડશે, કેમ કે લાઇન વગર તો તમને દર્શન કરવા નહીં મળે. કેમ કે અમે બી કોશિશ કરી હતી પણ અમને બી નહોતું મળ્યું દર્શન કરવા માટે. તો દોસ્તો, અમારા સાગરભાઈ દર્શન કરી લીધા છે અને અમારી હવે વારી આવશે દર્શન કરવાની, તો બન્યા રહેજો અમારા વિડીયામાં. તો સાગરભાઈ તો દર્શન ફાઇનલી કરી લીધા છે.
તો દોસ્તો, આપણે ફાઇનલી દર્શન કરીને આવી ગયા છો અને કોમેન્ટમાં જય ચાપડીમાં લખવાનું ના ભૂલતા. અને આપણે બહાર આવીને ચા નાસ્તો કરી રહ્યા છો દોસ્તો, તમે દેખી શકો છો. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો અને અમને બહારનો નજારો તમને બતાડીશું દોસ્તો. બન્યા રહેજો અમારા લાસ્ટ વિડીયામાં.
તો દોસ્તો, અમારા ભાઈ અને બહેન ખરા તડકામાં મહેનત કરી રહ્યા છે. તો દોસ્તો, થોડી ખરીદારી કરવાનું પણ રાખો દોસ્તો. તો તમે દેખી શકો છો, અહીંનું કંઈક આવું લોકેશન છે મિત્રો.
તો દોસ્તો, ફાઇનલી અમે ઝોપડી માના દર્શન કરીને આવી ગયા છો બારે. તો દોસ્તો, તમે ક્યાંથી અમારો વિડીયો દેખો છો તો ચોક્કસથી ખસા આવવાનું ના ભૂલતા અને ઝોપડી માના દર્શન કરવાનું તો ભૂલતા જ નહીં દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ. કોમેન્ટમાં જય ઝોપડીમાં લખવાનું ના ભૂલતા. તો મિલતે નેક્સ્ટ વિડીયો में, તબ તક કે બાય.